જમ્મુ કાશ્મીરની ધરતી પરથી શ્રીનગર અને કટરામાં પીએમ નરેન્દ્ર મોદીના વિપક્ષ પર પ્રહારો. કહ્યું, ત્રણ પરિવારવાદી પાર્ટીથી જમ્મુ કાશ્મીરના યુવાનો પરેશાન, તો કોંગ્રેસ સહિત અન્ય પાર્ટીઓએ પણ પ્રચારમાં લગાવી પૂરી તાકાત. પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજાનું મોટું નિવેદન, કહ્યું, કાશ્મીરમાં ફરી 370 લાદવા કોંગ્રેસ એનસી અમારી સાથે. પીએમ મોદીએ કહ્યું, કોંગ્રેસ એનસીની પોલ ખુદ પાકિસ્તાને ખોલી. અમિત શાહે પાકિસ્તાન કોંગ્રેસના ઈરાદા અને એજન્ડાને ગણાવ્યો એક જ. હરિયાણા ચૂંટણી માટે ભાજપનો ચૂંટણી ઢંઢેરો જાહેર. અગ્નિવીરોને સરકારી નોકરીની ગેરંટી, મહિલાઓને મહિને 2100 રૂપિયા, 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર અને દરેક જિલ્લામાં ઓલિમ્પિક રમતો માટે નર્સરીનું આપ્યું વચન. પીએમ નરેન્દ્ર મોદી 21થી 23 સપ્ટેમ્બર સુધી અમેરિકાની મુલાકાતે. વિદેશ મંત્રાલયે આપી માહિતી. ડેલવેરમાં ચોથી ક્વાડ્સ લીડર્સ સમિટમાં લેશે ભાગ. યુએનમાં સમિટ ઓફ the ફ્યુચરને કરશે સંબોધિત. દક્ષિણ ગુજરાતમાં chemical, pharmaceutical, heavy machinery, tourism સહિતના ક્ષેત્રે વિકાસનો માર્ગ થયો મોકળો. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે સુરત ઇકોનોમિક રિજિયનના માસ્ટર પ્લાનનું લોન્ચિંગ. જળશક્તિ મંત્રી સીઆર પાટીલ રહ્યા ઉપસ્થિત. અમદાવાદમાં થલતેજ ભાઈકાકા નગરથી શાક માર્કેટ સુધીના રોડને કરાશે પહોળો. એએમસી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં લેવાયો નિર્ણય. નાના મોટા 188થી વધુ એકમોને થશે અસર. મિલકત કપાતના બદલામાં અપાશે વળતર. ગુજરાતના ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ફરી મુકાશે ખુલ્લું. તારીખ 21થી 30 સપ્ટેમ્બર સુધી ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો મેળવી શકાશે લાભ. હવામાન વિભાગે રાજ્યમાં આગામી 2 દિવસ હળવા વરસાદની કરી આગાહી. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદી ઝાપટા. કચ્છમાં વાતાવરણ રહેશે સૂકું, તો તાપમાન 34થી 35 ડિગ્રી સુધી જવાની શક્યતા. અને ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ચેન્નઈમાં રમાઈ પહેલી ટેસ્ટ. પ્રથમ દિવસે ભારતે 6 વિકેટ ગુમાવી બનાવ્યા 339 રન. રવિન્દ્ર જાડેજા અને રવિચંદ્રન અશ્વિને 195 રનની કરી ભાગીદારી.